જય જુહાર જય આદિવાસી હું સૂત્રો બોલાવીશ તમે બધા મને હા સહકાર આપજો જય જવાન પાછળ વાળો ને ઠંડી વધારે લાગી છે એવું લાગે છે આ બાજુવાળોને ભૂખ લાગી છે એવું લાગે છે કઈ વાંધો નહીં જમવાનું મંગાવી લીધું છે આપણે બધા જમીન જઈશું બરાબર છે પણ અહીના મંત્રી શ્રીએ દસેક માણસોને મોકલેલા છે કે ભાઈ ચૈતર વસાવાની સભામાં કેટલા લોકો આવેલા છે એ લોકો જોરથી નારા બોલાવે છે કે કેમ ઉત્સાહ હતો કે કેમ એ બધી નોંધ લેવાના છે એટલે કોઈ ધાબડામાં કે સાલમાં જેકેટમાં હાથ નાખીને બેઠા હોય તો થોડી ઠંડી ઉડાડવી પડશે દસ મિનિટ મને સહકાર આપવો પડશે એટલે મંત્રી શ્રી રિપોર્ટ માટે દસ લોકોને મોકલેલા છે વિડીયો બનાવશે એમાં દેખાવા જોઈએ કે ભાઈ બધા જોરથી નારા બોલાવતા હતા અને નજીક એમની એમના ગામમાં પણ સંભળાય એટલી તકારથી તમારે નારા બોલાવાના છે બોલવાના છે ગુજરાત જોડો સભામાં મારી સાથે જેમને આપણે સાંભળી રહ્યા હતા એવા આમ આદમી પાર્ટીના યુવા મોરચા અધ્યક્ષ એવા બ્રિજરાજભાઈ સોલંકી ગુજરાતના આમ આદમી પાર્ટીના યુવા નેતા અને વિદ્યાર્થી નેતા તરીકે પંકાયેલા એવા યુવરાજસિંહ જાડેજા દક્ષિણ ઝોન ની જેમના પર જવાબદારી છે અને ખૂબ સારી મહેનત કરે છે એવા આપણી વચ્ચે ઉપસ્થિત થયેલા રામભાઈ દળો આપણા નવસારી જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ અને ઉત્સાહી સંઘર્ષશીલ સાથી મારા એવા પંકજભાઈ પટેલ મંચસ્થ આપણા ગામના ડેપ્યુટી સરપંચ એવા ધર્મેશભાઈ સાથે પૂર્વ સરપંચ એવા પરભતભાઈ પટેલ સાથે અમારા સાથી રાણાજી શર્માજી ભાગોદરીયા ભાદોરિયાજી અને મારી સામે બધા ઉપસ્થિત થયેલા તમામ વડીલો માતાઓ યુવાનો ભાઈઓ બહેનો મીડિયાના મિત્રો પોલીસ અધિકારીઓ બધાને બધાને વસાવાના થાય થાય છે છે નમન હું પ્રણામ કરું છું સાથીઓ થોડાક દિવસ પહેલાના કાર્યક્રમ હતા ત્યારે આપણા તાના જ મંત્રી અને આપણી બાજુના લોકસભાના એક સાંસદે એવું કીધું કે આ ચૈતર વસાવા બધાને ગેરમાર્ગે દોરે છે ભાઈ તમે ગેરમાર્ગે દોરાઈ નહીં આવ્યા છો હા પાછળવાળા તમે ગેરમાર્ગે દોરાઈને આવ્યા છો નથી ને તમે બધા સમજુ લોકો છો કોઈ આમાંથી ગેરમાર્ગે દોરાઈ આવ્યા નથી ત્યારે ટેડિયાપાડામાં દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આવ્યા એમના પબ્લિક ભેગી કરવા માટે

એમની લડાઈ લડે અધિકારો ની વાત કરે છે ખેડૂત ની વાત કરે છે વાત કરે છે મહિલાઓ કર્મચારીઓ એને આપણે દબાવી દેવાનો છે એને પંદર તારીખે મોદી સાહેબ ના હસ્તે જોડી દેવાનો છે એમ કરીને મોદી સાહેબ ને ધે મોગરા લઈ ગયા ધે મોગરા થી નરેન્દ્રભાઈ મોદી ને ટેડીયાપાડા લાવ્યા પણ આપણે એક એહવાન કર્યું કે અમે એક લાખ થી પણ વધારે લોકો નેત્રંગમાં ભેગા થશું અને બધા પ્રેમ થી એક લાખ પણ વધારે લોકો નેત્રંગમાં આવ્યા આ બધી તમારી અમારી બધાની તાકાત છે આપણે એ મંત્રી અને એમના સાંસદો જેવા એમની પાર્ટીના બોલતા પપટ નથી આપણે સ્વતંત્ર હવાલા વાળા લોકો છીએ અને અમે બધા સ્વતંત્ર હવાલો લઈને ફરીએ છીએ અમે બોલીએ એટલે અમને જેલ કરે આગળ યુવરાજભાઈની સાથે અમે શિક્ષકોની ભરતી માટે લડ્યા અમે વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળે એના માટે લડ્યા અમે ખેડૂતોને એમના પકવેલા ભાવ પાકના ભાવ યોગ્ય મળે એના માટે લડ્યા અમે ગાંધીનગરમાં જ્યારે પણ કોઈની સાથે કર્મચારીઓ સાથે અન્યાય થાય એના માટે લડીએ અમે સુકર મિલોમાં ખેડૂતો સાથે અન્યાય હોય એના માટે લડીએ અમને જીઆઈડીસી માં સ્થાનિક લોકોને રોજગારી મળે એના માટે લડીએ ત્યારે આ ભાજપના સરકારને ગમતું નથી એમના ભૂપેન્દ્રભાઈ પટેલને ગમે નહીં એમને લાગે કે આદિવાસી યુવાન અમારી આટલી મોટી સરકાર સામે કઈ રીતના બોલી શકે એમના હર સંઘ વિને લાગે કે આદિવાસીનો યુવાન અમારી આટલી મોટી સરકાર સામે કઈ રીતના બોલી શકે અને અમને પણ જેલોમાં જવું પડે છે

ત્યારે સાથીઓ આજે ખેડૂતની હાલત શું છે આજે ખેડૂતો પોતાનો પાક આખું વર્ષ પોતાના પરિવાર સાથે મહેનત કરે છે જીવના જોખમે રાત્રે દિવસે કામ કરે મોગા મોગા બિયારણો મોગી મોગી દવાઓ અને મોગી મોગી મજૂરીઓ લોન લઈ સાહસ કરે અતિવૃષ્ટિનો માર વાગે માવઠાનો માર વાગે સુકો દુકાળ પડે લીલો દુકાળ પડે અને છેલ્લે જ્યારે ઢોર ખાય ચોર ખાય મોર ખાય અને બધાના કોડિયાનો નિવાલો બધાને પહોંચાડીને પોતાનું વધે એમાંથી જ્યારે વેચવા માટે બજારમાં જાય ત્યારે આજે આ દેશની નીતિ એવી છે કે ખેડૂતોના માલનો ભાવ પણ પોતે કરી નથી શકતો એમના માલના ભાવ કરવાવાળા ભારતીય જનતા પાર્ટીના દલાલો બેઠા છે એક બાજુ દેશના વડાપ્રધાન એક બાજુ ગુજરાતના મુખ્યમંત્રી

આ તમારી નીતિઓ ખેડૂત દિવસને દિવસે ગરીબ થતો જાય છે અને એમના ઉદ્યોગપતિઓ દિવસને દિવસે अमीर થતો જાય છે ત્યારે ખેડૂત મિત્રો પણ યાઘુ પડશે જે સરકારો આપણા માલનો ભાવ આપણે નક્કી નથી કરવા દેતી એમના માર્કેટ યાર્ડો એમની એપીએમસીઓમાં એમએસપી પ્રમાણે આપણને ભાવ નથી મળતા સીસીઆઈ ના કેન્દ્રોના નામે એ લોકો જે હોદ્દેદારો જ્યારે આપણી સાથે લૂંટ મચાવતા હોય

કરવામાં આવ્યા આવ્યા અત્યાચાર બનાવવામાં ત્યારે અમે એ સરકારને બી કહેવા માંગીયે છે તમે હમણાં મંત્રી મંડળ બદલવા બદલી રહ્યા છો આવનારા દિવસોમાં પ્રજા અને આ જનતા તમારી આખી સરકાર બદલવા માટે તૈયાર છે ત્યારે આગળ અમારા સાથી પ્રિજરેટભાઈએ કીધું આપણા યુવાનો જ્યારે શિક્ષણ માંગે છે ત્યારે આપણને મંદિર મસ્જિદની વાતો કરશે આપણે રોજગાર માંગીશું ભારત પાકિસ્તાનની વાતો કરશે અને આપણે જ્યારે ખેડૂતો એના પાકના ભાવ માંગશે આપણે વિકાસની વાત કરીશું તો આત્મનિર્ભરની વાત કરશે રાષ્ટ્રભાવનાની વાત કરશે પણ આપણા હકની વાત એ લોકો ક્યારે નથી કરતા ત્યારે બધાય આપણે જાગવાની જરૂર છે અને આ સરકાર એમના મંત્રીઓ માત્ર ને માત્ર રબર સ્ટેમ છે એમના મંત્રીઓની તાકાત નથી એમના ધારાસભ્ય સાંસદોની તાકાત નથી કે એમની સરકારમાં આપણો અવાજ બને ત્યારે સાથીઓ આવનારા દિવસોમાં આ વિસ્તારમાંથી પણ આપણે આપણો અવાજ બને એવા યુવાનને તાલુકા જિલ્લા અને વિધાનસભામાં મોકલવા માટે આપણે બધાએ તૈયાર થઈ જવું પડશે અમે અવારનવાર બોલીએ એટલે અમારો અવાજ દબાવવા માટે અમને જેલો કરવામાં આવે આગળ મને મારા પરિવાર સાથે નેવું દિવસ સુધી જેલમાં રાખવામાં આવ્યો હમણાં તમે જોયું હશે એક સામાન્ય બાબતમાં આખું ષડયંત્ર ઉભું કર્યું અને ષડયંત્ર ઉભું કરીને મામલતદાર ટેબલ પર જામીન આપી દે એવી સામાન્ય ઘટનામાં મને વડોદરાની સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવ્યો અને સેન્ટ્રલ જેલમાં રાખવામાં ત્યાં પણ એટલી વેદનાઓ એટલી યાતનાઓ આપવામાં આવી કે તમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાઓ તમને મંત્રી તંત્રી બનાવી દઈએ પણ અમે એ વેદનાઓ વેઠી લીધી અમારા પરિવારે એ દુઃખ વેઠી લીધું અમારા કાર્યકરોએ એ દુઃખ વેઠી લીધું અને અમે નક્કી કર્યું એ પ્રમાણે અમારી ગરીબ આદિવાસી મધ્યમ વર્ગ ઓબીસી માઇનોરિટી અને દલિત પીછા માટે અમે લડીશું અમે ક્યારે ભારતીય જનતા પાર્ટીમાં જવાના નથી સાથીઓ અમે જઈએ અમે મંત્રી બનીએ તંત્રી બનીએ પૈસા લઈ લઈએ બંગલા થઈ જાય ગાડીઓ થઈ જાય પણ એનાથી અમને સંતોષ નથી તમારા જેવા નાના નાના સામાન્ય લોકો અમારા માટે ફૂલ લઈને અમારું સ્વાગત કરે છે અમારી રાહ જોઈને ઊભા છે ભૂખા બેઠા છે આજ અમારા માટે બહુ મોટી પૂંજી અને સંપત્તિ છે એ ભરોસો અમે ક્યારે તોડીશું નહીં જ્યારે સમાજને જરૂર પડશે જ્યારે ગુજરાતના લોકોને જરૂર પડશે અમે અમારું લોહી વેવડાઈ દેવા માટે તૈયાર છે અમારું ધન આપવા માટે તૈયાર છે પણ આ ભારતીય જનતા પાર્ટી માટે અમે લડીશું લડીશું ને લડીશું ત્યારે આટલી યાતનાઓ વેઠવી પડે અને એવા સંજોગોમાં તમારી બાજુના એક સાંસદ હતા એમણે પ્રેસ કોન્ફરન્સ કરી અને કીધું કે ચેતર વસાવા જેલ માં ગયા છે એની કારકિર્દી અમે પૂરી કરી નાખીશું એને હમણાં છૂટવા નહીં ત્રણ વર્ષ પછી આવશે ત્યારે સાંસદ ને અને તમારા ત્યાંના મંત્રી ને પણ કેવા માંગુ છું તુમકો કા કા થા થા નહીં નહીં તુમકો ગલત જબ તક તોડેગે નહીં તબ તક છોડેગે નહીં હમકો કે અંડુ પંડુ ગંડુ ઝંડુ સમજ કે રખા છે એ ચૈતર વસાવા ચૈતર વસાવા કભી ઝુકેગા નહીં કરારા જવાબ મિલેગા કરારા જવાબના ટાઈમ અધિકારીઓ જે પણ પોલીસ કર્મચારીઓ અમારા નેતાઓ સાથે ડંડાવાળી કરે છે અમને હેરાન કર્યા છે આવનારા દિવસોમાં સરકાર બદલાવાની છે ગુજરાતમાં એ લોકોને પણ શોધી શોધી અમે એનો બદલો લેવાના છીએ ત્યારે સાથીઓ એમને એવું હતું કે આ ચૈતરભાઈ છૂટીને આવે એટલે ચૈતરભાઈ માટેના અંબાજી થી ઉમરગામ માં પ્રવેશ બંધી એમણે માંગ કરી એમણે હાઈકોર્ટમાં માં કીધું કે આ ચૈતર વસાવા આદિવાસીઓને ને કેર માર્ગે દોરે છે એમને જાગૃત કરે આ કરે તે કરે એમને આદિવાસી વિસ્તારમાં માં ઘુસવા નહીં દેવાના પ્રવેશ બંધી આપો ત્યારે મારા ડેડિયાપાડા મત વિસ્તારમાં આજે મેં પ્રવેશ નથી કરી શકતો

ત્યારે એ લોકોને કહેવા માંગુ છું તમે મને ડેડિયાપાડામાંથી કાઢી મૂકશો તમે મને નર્મદામાંથી કાઢી મૂકશો પણ આ જયતર વસાવા અમારા લોકોના દિલોમાં રહે છે જ્યાંથી ક્યારે કાઢી નથી શકવાના ત્યારે અમે આ લોકોથી ડરતા નથી એમણે જે ભય ભૂખ અને ભ્રષ્ટાચાર આપણને આપ્યો છે

સાથીઓ ક્યાં સુધી આપણે દેશના વિકાસના નામે આપણી આપણી જમીનો આપીશું ક્યાં સુધી આપણે સંપાદિત થઈશું મોટા મોટા ડેમો બની જવાથી ઊંચી ઊંચી બિલ્ડીંગો બની જવાથી ઊંચી પ્રતિમારી જ્યાં સુધી આપણા લોકોને શિક્ષણ નહીં મળે રોજગાર નહીં મળે જ્યાં સુધી આપણા ખેડૂતોને યોગ્ય ભાવ મળે ત્યાં સુધી આ ખેડૂતો સામે ખેડૂતો માટે આ સરકાર સામે લડવું પડશે એની જનજાગૃતિ અમે કરીએ છીએ અને અમને ગર્વ છે જ્યાં પણ મીટિંગ થાય કાર્યક્રમ થાય સ્વયંભૂર લોકો પોતાની મેળે આવીને ઉભા રહે છે એમની રોજ આપે બસ ગોઠવે આંગણવાડીને કંઈ તલાટીને કંઈ અધિકારીઓને કામે લગાડે કોઈ જવા તૈયાર નથી આજે નરેન્દ્રભાઈ મોદી ડેડિયાપાડામાં આવ્યા સાથીઓ ભીરસા મુંડાની વાત કરો ભગવાન કાંતિસૂર્ય ભીરસા મુંડાની જયંતી અમે બે હજાર તેરથી ઉજવીએ છીએ અને અહીંના એક સાંસદ કહેતા હતા કે અમારા દેશના વડાપ્રધાન 150મી જન્મ જયંતિ ઉજવવા માટે આવ્યા ગર્વની વાત છે પણ એ આજે જે બિરસા મુંડા પ્રતિમાને એમણે ફૂલહાર કર્યો ને એ બિરસા મુંડાની પ્રતિમાની સ્થાપના જયતરભાઈ વસાવાની આગેવાનીમાં અમે કરી તમે કેટલી પ્રતિમાઓ મૂકી તમે કેટલી બિરસા મુંડા જયંતિ ઉજવી એ જનતાને બતાવો આજે આદિવાસી સમાજ જાગી ગયો ડી મુંડાના વિચારોને ઉજાગર કરીએ અમે અને આદિવાસી સમાજ જ્યારે હક અધિકારોની વાત કરે પૈસા એકની વાત કરે અનુસૂચિ ની વાત કરે ત્યારે એ લડત દબાવવા માટે આજે દેશના વડાપ્રધાનને મારા ઢેડિયાપણામાં આવવું પડે આ મજબૂરી આપણે બધાએ પેદા કરી દીધી છે ત્યારે પોતાની ટિકિટ ના જતી રહી એના માટે કેટલાક મંત્રીઓની કેટલાક સાંસદો પાર્ટીના પોપટ બનીને અમારી સામે અવાજ કરે છે આખો દિવસ અમારો નામ રટણ કરે છે કેટલાક અમને ગાળો ભાંડે છે અમને ગાળો ભાંડવાથી આદિવાસી સમાજનો ઉદ્ધાર નથી થવાનો અને અમારે ગાળે અમને ગાળો દેવાથી જો આદિવાસી સમાજનો ઉદ્ધાર થવાનો હોય અમે તો સવારે ઉઠીને તમારી ઓફિસે ગાળ ખાવા આવવા માટે પણ તૈયાર છે પણ આમણે માત્ર ને માત્ર રાજનીતિ કરવી છે કઈ રીતના ચૈતરભાઈ વસાવા આમ આદમી પાર્ટીને આગળ વધતી અટકાવાય એના માટે તમામ પ્રયાસો આ લોકો કરે છે ત્યારે મારા સાથીઓ તમને હું આહવાન કરું છું આવનારી તાલુકા જિલ્લા નગરપાલિકાની ચૂંટણી છે કોઈની શ્રેષ્ઠ પ્રમ રાખ્યા વગર કોઈ સંબંધ સાચવ્યા વગર એ ચાહે કોઈ પણ કાકો મામો ઉભો હોય ભાજપમાં એને જોયા વગર તમે તમારામાંથી તૈયાર થઈ જાવ આમ આદમી પાર્ટી તમને મંચ પૂરું પાડે છે તમે આવો સારા માણસો આવો લોક સેવા માટે આવો

i